કે હેડો ચા પીવા કે કે લે. હે, હું ગીરવ તું જોઈ, તું સા પીવા હેડ્યો? હા, કેશ પકડો નોખો ભાઈ, લે નોખો. તો ફાઇનલી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે ને કરીએ ધંધા. હવે અહીંથી જઈએ ગોમમાં. ગોમમાં જઈ અને થોડો સામાન પડ્યો ગાડીમાં, એ ગાડીમાં સામાન લઈને અને ને કરીએ. તો ચલો જઈએ ગોમમાં. તો ફાઇનલી ઘેરથી નીકળી જાય અને અંબાવાડા જવાનું છે. એક વોશિંગ મશીનનો ડેમો છે, તો એ પતાવી દઈએ. આપણે પહોંચ્યા છીએ ફલાસન ચોકડી કહેવાય છે, ત્યાં પહોંચ્યા છીએ. તો અહીંથી જઈએ અંબાવાડા આવવા. તો ચલો અંબાવાડા જઈ અને મળીએ. તો ફાઇનલી અંબાવાડા ગોમ જે કહેવાય એ ગોમમાં આવી જઈએ છીએ. હવે એન્ટર થઈ જઈએ છીએ ગોમમાં. અંબાવાડાથી પાછળનો જે રસ્તો કહેવાય છે, ગોરેશનાથી આવતા જે રસ્તો, એ રસ્તા પર. તો હવે અંબાવાળા કસ્ટમરના ઘેર જઈએ, જે જવાનું છે. જોઈ લો તમે, આ અંબાવાળાનું મોટું તળાવ છે. તો ચલો હવે કસ્ટમરના ઘેર જઈએ અને એમને ડેમો આપીએ. ફાઇનલી અંબાવાડાથી વોશિંગ મશીનનો જે ડેમો હતો એ કેશાજી સાહેબ પ્રજાપતિના ત્યાં ડેમો આપી. હવે આપણે નીકળી ગયા ખેરાલુ. તો હવે જઈએ ખેરાલુ જઈ અને એક ફ્રીજનો ડેમો છે, તો ત્યાં જઈને ફ્રીજનો ડેમો આપી દઈએ. તો ચલો જઈએ ખેરાલુ હવે. તો બસ પહોંચી જઈએ હવે બે મિનિટમાં. કસ્ટમરના ત્યાં પહોંચી જવા આવ્યા છીએ. ઋષિવન સોસાયટી છે જે, એનાથી આગળ દેવર્ષી બંગલો જ. તો ચલો જઈએ કસ્ટમરના ઘેર હવે. આપણો દેવર્ષી બંગલો જ આવી ગયું. તો અહીંયા ઉપર તુષારભાઈનું ઘર છે. જઈએ હવે ઉપર જઈ અને ફ્રીજનો ડેમો આપી દઈએ. તો ચલો ઉપર જઈએ અને ફ્રીજનો ડેમો આપી દઈએ છીએ આપણે. તુષારભાઈના ઘરે આવી ગયા. તો ખાસ કરીને દરેક કસ્ટમરના ઘેર નાની ભૂલ કહેવાય, પ્લાસ્ટિકની કોથળી જે કહેવાય દેશી ભાષામાં આપણે, એ મૂકવાની જ નહીં. લો બેન, આના અંદર મૂકશો તો તમારે ગમે એટલી મોંઘી શાકભાજી હશે એ બગડી જશે. બેટર એ રહેશે કે તમે
આ ભાઈને બતાવ્યું ખાલી.
સૌથી બેટર રહેશે કે કાપડના અંદર વેટી મૂકશો તો સારું રહેશે, બરાબર છે? તો ચલો ડેમો બતાવી દઈએ બેનને. હવે આપણે જો સમજી લો કે હાલ શિયાળો ચાલુ છે તો ઠંડકની જરૂર વધારે નથી, તો એક અથવા બે ઉપર રાખો.
હમ
ઉનાળાના અંદર લાગે કે ભાઈ અહીંયા ફ્રીજ ફ્રીજના અંદર વધારે મૂકવું છે તો ત્રણ, ચાર, પાંચ અથવા છ અને સાત.
કઈ કશા ઉપર
શક્ય હોય તો બે ઉપર અત્યારે ચાલશે.
હમ
આના ઉપર કોઈ જાતની નેટ કે કંઈ કશું પાથરવાનું નથી.
નહીં.
બરાબર.
ઘણા કસ્ટમર ભૂલ કરતા હોય છે.
નેટ પાથરે ને ઉપર ગરમ
આ મારા પાછળ મારે કહેવું પડશે,
હા હા, એ અહીંયા નેટ પાથરશો ને બે તો નીચે પાણી આજે વરે ને એ ટાઈપ એમાં વધારે પડતું પાણી વરસે, બરાબર
દૂધની તપેલી મૂકી દે. હા, અચ્છા.
મારે કહેવું પડશે, પણ એવું કર્યું.
છે? બીજું છે એક આ છે, આની અંદર કસ્ટમરને ઘણી બધી તકલીફ હોય છે બેન.
જઈ લે. હા,
કસ્ટમર કે આમ કરીએ એટલે ફૂલ ફૂલ એટલે ઉપર બહુ વધારે પડતો ઠંડક થઈ જશે. આ એક જાતનો દરવાજો છે, નીચે જવા દેવું કેટલું એ. આ નીચેનો દરવાજો ખોલ્યો એટલે નીચે નીચે ઠંડક વધારે થશે.
આ ઓછું ઠંડુ થાય. નીચે અહીંયા.
ઉપર તો જે બરફ બનવાનો છે એ તો બનવાનું જ છે.
એ તો થશે જ.
હા, શક્ય હોય તો બે ઉપર રાખો, સૌથી બેસ્ટમાં બેસ્ટ.
આ શિયાળામાં બે ઉપર, પછી બે જ રાખવા.
રેગ્યુલર, આ રેગ્યુલર છે. હા, પછી આ છે આઈસ ક્યુબ માટે, જો કે તમે કરેલા છે.
હા હા, મેં હા, બસ એમ કર્યું એટલે મને ખબર પડી ગઈ.
ઓકે, બરાબર.
પણ આમાં આમાં પાણી ભરવું છે તો
આના હા, પાણી ભરવું હોય તમારે તો એ
હા,
હા આમ કરે
ખેંચી, હા, પછી તમે આજે કરશો બરફ ભરી
એન્ટ્રી આખી નીકળી જાય.
બરાબર.
જશે. બીજું, શક્ય હોય તો આની અંદર એવી વસ્તુ મૂકો કે તમારે બરફ થતી હોય એ ટાઈપ વસ્તુ.
હમ
ઇન્સ્ટન્ટ ખાવી હોય તો આના અંદરથી નહીં લઈ શકો, કારણ કે બધી બરફ થઈ ગઈ છે.
બરફ થઈ જશે.
ફાઇનલી કસ્ટમરને ડેમો આપી દીધો, પણ કસ્ટમરનું કહેવું એવું છે, શું કહેવું છે બેન તમારું?
મેં કીધું એલજી વાળા ડિટેલમાં સમજાવો, બીજા બધા ઉપર ઉપર આવીને સમજણ જતા.
સમજાવવા. હા, તો આપણે
આ એ ખબર ના હોય ને એટલે પછી બધું શું થાય, અમારા વિડીયોકોનમાં ખબર નહીં હારા આવીને ખાલી મૂકી જ ગયા, બાકી તો ડેમો માટે કોઈ આવ્યું નહીં.
હા, એટલે તમને સારું લાગ્યું મતલબ એલજી વિશે.
હા, એટલે હા, અમારે વોશિંગ મશીન એ પેલું હાયરનું હતું.
પહેલાં બી વોશિંગ મશીન માટે બી હું આવ્યો હતો.
મારે મારા રીતે એલજીનું જ છે, હું તમને બતાવું.
હા હા,
ના, હાયરમાં હું એ ભાઈએ એટલું એ ના કીધું, મને એટલું કીધું તમારે એરિયલ વાપરવાનું, સર્ફ એક્સેલ વાપરવાનું પાવડર અને ટાઈડ, આટલું કીધું.
મોટું મોટું. હા
પણ એટલું ના કીધું કે તમે પાવડર નહીં, તમે લિક્વિડ જ વાપરજો.
હા, જે રીતે જે રીતે મેં તમને આવીને પ્રોપર વોશિંગ મશીનમાં ડેમો આપ્યો હતો, એ રીતે ફ્રીજના અંદર બી તમને
હવે હવે મને ખબર પડી, હવે હું લિક્વિડ જ વાપરું. હા હા, તમે ડિટેલમાં કીધું મને બધું કે આ કોથળી નહીં વાપરવાની, એટલું એ તમે મને કીધું.
એ રીતે કઈ વાંધો નહીં. ચલો બેન, કંઈ કામ હોય તો ફોન કરજો.
ચોક્કસ.
તુષારભાઈ સાહેબનું ડેમો પતી ગયો ફ્રીજનો. તો સાહેબનું ઘરે ભાભી હતો, મતલબ કે મેડમ હતા, તો એમને કહેવું છે કે કિરણભાઈ ખરેખર પહેલાં જે તમે વોશિંગ મશીન માટે ડેમો માટે કરાયા હતા એ બી મને વ્યવસ્થિત સમજાવ્યું હતું.
અને અત્યારે ફ્રીજ માટે બી એકદમ સારું સમજાય તું. તો પહેલાં જે બી વખત બીજી કંપનીનું અમારી પાસે વસ્તુ હતી તો અમને આટલો સારો જવાબ નહોતો મળતો, પણ ખરેખર તમે સારું સમજાયું. તો બેને રિવ્યૂ પણ સારા આપ્યા છે. એમનું કહેવું છે કે જો ભવિષ્યમાં કંપની તરફથી કોઈ બી મેસેજ આવશે તો અમારો તમારે પ્રત્યે જવાબ એકદમ બેટર જ રહેશે અને સોમાંથી સો માર્ક્સ તમને આપીશું. ઓકે, હવે જતા હતા બસ સ્ટેન્ડ બાજુ તો કાકા આવી ગયા, કાકાને બેહાડી લીધા. હવે અમારા ડેપો મેનેજર છે, મતલબ કે ડેપોમાં જે પાર્સલના આવે છે એ કાકો સંભાળે છે. તો હવે જઈએ આપણે કાકાને ડેપોમાં ઉતારી દઈએ. તો ફાઇનલ ખેરાલુનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે અહીંથી એક કરીએ છીએ ઘર બાજુ. વચ્ચે એક બે કમ્પ્લેન કંઈક હતી, એ ચેક કરી લઈએ શું છે શું નહીં. ચલો ચેક કરી લઈએ. તો અહીંથી આપણે જઈએ સમોજા, સમોજા જઈ એ વચ્ચેના રસ્તા થઈ અને ઘેર જતા રહીએ છીએ. ચલો, તો જય માતાજી. ફાઇનલી આપણે ગોલવાડા ગામમાં પહોંચી ગયા છીએ. હવે ગામમાંથી ખેતરમાં હેડે છીએ આપણે. તો બતાવી દઈએ ખેતરનો રસ્તો આપણો. આ છે ખેતરનો રસ્તો. તો ચલો જઈએ ઘરે. શાકભાજીને લાયા છીએ જે કોથળીની આગળ પડી છે. અઈ હઈ કુરકુરે તો હા, પતંગ ના લેવાય બેટા. હઈ તારું નું પતંગ છે? આરો ભાઈ, આપજે જા, આપ આપ જા જા. હા જો આપજો થયું. હા, છોકરા પતંગ ચગાવે છે. દોડજે દોડજે, પતંગ લઈને દોડ દોડજે. છોકરો ઘેર પતંગ ચગાવે છે. હા હા, દોડજે દોડ. અરે વાહ, અરે વાહ, હઈ હઈ. હા, અરે વાહ. તો ફાઇનલી અત્યારે એક સંબંધી છે, મતલબ કે ઓળખીતા એવા ઘેર બેહવા હેડે છે. મગલા કાકા ઘેર હેડે હેડે કાકા બેહવા. આપણે બેહવા ખાલી મહેમાન ગતિ. હા કે હેડવા તમારા આબુ છે કે જે જય માતાજી. હા, મહેમાન ગતિ. જૂનું ઘર છે આ તો.